નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ઓશન કોચિંગ ક્લાસીસના યુટ્યુબના પ્લેટફોર્મ પર તમારું હાર્દિક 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 સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, pratham pariksha નજીક આવી રહી છે અને પ્રથમ પરીક્ષાની તૈયારી માટે નવનીત દ્વારા મસ્ત મજાનું એક મટીરિયલ તૈયાર કરવામાં આવેલું છે. વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ ધોરણ દસ માટેનું લેટેસ્ટ મટીરિયલ, જે વિદ્યાર્થી મિત્રો અહીંયા ઓશન કોચિંગ ક્લાસીસના યુટ્યુબના પ્લેટફોર્મ પર તમને એકલોતા પ્લેટફોર્મ પર તમને અહીંયા સોલ્યુશન કરાવવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે સમય વિતાવ્યા વગર ઝડપથી આગળ વધીએ. તો અહીંયા જોશું તો આપણને એક સરસ મજાની માહિતી આપેલી છે. હજુ સુધી તમે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ બુક જે છે એ તમે લોકોએ હજુ સુધી તમે મેળવી ન હોય અને જો ઘર બેઠા મેળવવા માંગતા હોય તો વિદ્યાર્થી મિત્રો મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, વધારે માહિતી માટે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર સંપર્ક કરવાનું ભૂલતા નહીં. તો આજના આ વિડીયોની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે અભ્યાસ કરીશું વિભાગ બી, અને વિભાગ બી ની અંદર વિદ્યાર્થી મિત્રો પ્રકરણ નંબર તેર એટલે કે આંકડા શાસ્ત્ર, અને આંકડા શાસ્ત્રની અંદર પહેલો જ દાખલો આપણે જોશું. તો જો અવલોકનો છવ્વીસ, ઓગણીસ, પંદર, ચોવીસ અને એક્સ નો મધ્યક એક્સ હોય તો તમારે લોકોએ એક્સ ની કિંમત તમારે અહીંયા શોધવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, અટવાવાની કોઈ જરૂર નથી. અહીંયા તમને લોકોને પહેલા તો નક્કી આપણે એ કરવાનું રહેશે કે આપેલી માહિતી વર્ગીકૃત છે કે અવર્ગીકૃત છે. તો આપેલી માહિતી અહીંયા જોઈએ ને તો આપણને લોકોને અવર્ગીકૃત આપેલી છે. તો અવર્ગીકૃત માહિતીનો મધ્યક શોધવા માટેનું સૂત્ર આપણને આવડવું અહીંયા જરૂરી બની રહી છે. તો અહીંયા અવર્ગીકૃત માહિતીનો મધ્યક એટલે એક્સ બાર બરાબર સિગ્મા એક્સ આઈ છેદમાં એન થઈ જશે. એનો મતલબ શું થાય? તો કે એને શાબ્દિક સ્વરૂપનું આનું સૂત્ર આવું બનશે કે આપેલા તમામ અવલોકનોનો સરવાળો છેદમાં અવલોકનની સંખ્યા. તો એક્સ બાર આપેલો છે આપણને એક્સ, અને અહીંયા આપેલા તમામ અવલોકનોની સરવાળો એટલે છવ્વીસ પ્લસ ઓગણીસ પ્લસ પંદર પ્લસ ચોવીસ પ્લસ એક્સ થઈ જશે, અને છેદમાં અવલોકનની સંખ્યા એટલે એક બે ત્રણ ચાર પાંચ, તો અહીંયા તમારા માટે થઈ ગયા પાંચ. એટલે પાંચનો ગુણાકાર એક્સ સાથે કરશો એટલે પાંચ એક્સ થઈ જશે. અને અહીંયા છવ્વીસ, ઓગણીસ, પંદર અને ચોવીસનો આપણે લોકો સરવાળો કરી નાખશું. તો પાંચ ને ચાર નવ, નવ ને નવ અઢાર, અઢાર ને છ કેટલા થઈ ગયા આપણા માટે? તો કે ચોવીસ, ચોવીસ નો ચાર વિદા પડી થઈ ગયા કેટલા? તો કે બે. રેડી? ચાલો, બે ને બે ચાર પાંચ છ સાત આઠ, તો અહીંયા ચોર્યાસી પ્લસ કેટલા થઈ જાય છે? તો કે એક્સ થઈ જાય છે. રેડી? હવે એક્સ આ બાજુ આવશે તો આ બાજુ આવે તો અહીંયા પાંચ એક્સ માંથી એક્સ બાદ થઈ જશે. તો ચાલો પાંચ એક્સ માંથી આપણે એક્સ ને બાદ કરી દઈએ તો અહીંયા કેટલા થઈ ગયા? ચોર્યાસી. ચાલો અહીંયા થઈ ગયા ચાર એક્સ બરાબર ચોર્યાસી અને એક્સ બરાબર થઈ જશે ચોર્યાસી ના છેદમાં કેટલા? તો કે ચાર થઈ ગયા. રેડી? ચાલો આપણે અહીંયા ભાગ ઉડાડીશું તો અહીંયા એક્સ બરાબર આપણને કેટલા મળી જાય છે?
એકવીસ પ્રાપ્ત થઈ જાય છે. તો અહીંયા જવાબ આપણને એક્સ બરાબર એકવીસ મળે છે. જો જે આપણને ખૂટતું પદ મેળવવાનું કીધું હતું ને એનો જવાબ તમને એકવીસ મળે છે અને મધ્યક પણ આનો કેટલો હશે? એકવીસ હશે. ચાલો નેક્સ્ટ દાખલો જોઈએ. ચડતા ક્રમે ગોઠવેલ અવલોકનો છ, સાત, એક્સ માઇનસ બે, એક્સ સત્તર અને વીસ નો મધ્યસ્થ સોળ હોય તો એક્સ શોધવાનો છે. હવે વિદ્યાર્થી મિત્રો, દાખલાની રકમની અંદર આપણને એક મધ્યવર્તી સ્થિતિમાનનું માપ જોવા મળ્યું અને એ માપ હતું આપણા માટે મધ્યસ્થ. તો હવે જુઓ, મધ્યસ્થને મેળવવા માટે આપેલી માહિતી કેવા પ્રકારની છે એના પરથી આપણું સૂત્ર પસંદગી થાય. તો આપેલી માહિતી તમને અવર્ગીકૃત છે. જો વર્ગીકૃત માહિતી હોત ને તો કોષ્ટક વાળી માહિતી હોત. અહીંયા અવર્ગીકૃત માહિતી આપેલી છે, તો અવર્ગીકૃત માહિતીનો મધ્યક શોધ ઓલા મધ્યસ્થ શોધવા માટે આપણે અવલોકનની સંખ્યાને કાઉન્ટ કરવી ફરજિયાત માટે જરૂરી છે. તો એન કાઉન્ટ કરી લઈએ. એન કેટલા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. તો અહીંયા છ છે એટલે યુગ્મ સંખ્યા આપણને મળે છે. કેવી સંખ્યા મળે છે? યુગ્મ સંખ્યા. હવે યુગ્મ સંખ્યાનો મધ્યસ્થ શોધવા માટે એમ બરાબર અહીંયા થઈ જશે એન બાય ટુ મુ અવલોકન મુ અવલોકન plus N by two plus one મુ અવલોકન અને એને ભાંગ્યા કેટલા થઈ જશે? તો કે બે. ચાલો એની અંદર આપણે કિંમત મૂકીએ તો છ ના છેદમાં બે એટલે ત્રણ મુ અવલોકન પ્લસ ત્રણ મુ પ્લસ એક એટલે ચાર મુ અવલોકન, એના છેદમાં કેટલા થઈ ગયા? તો કે બે. અને અહીંયા આવી ગયું આપણા માટે મધ્યસ્થ. ઓકે, આની અંદર આપણે કિંમત મૂકી છ ના છેદમાં બે એટલે છ ભાંગ્યા બે કરો તો કેટલા થાય? ત્રણ. તો ત્રણ મુ અવલોકન. ત્રીજું અવલોકન અહીંયા કયું છે? તો કે એક્સ માઇનસ બે છે. તો આપણે અહીંયા મૂકી દેશું એક્સ માઇનસ બે પ્લસ વચ્ચે છે તો પ્લસ, અને પેલી બાજુ કેટલા આપેલા છે? તો કે એક્સ આપેલો છે. છેદમાં કેટલા? તો કે બે. મધ્યસ્થ કેટલો આપેલો છે? તો કે અહીંયા તમને સોળ આપેલો છે, તો અહીંયા સોળ થઈ ગયા. તો હવે અહીંયા આપણે બે નો ગુણાકાર સોળ સાથે થશે. આ બે બે ઉડે નહીં એટલે ઉડાડી નાખતા નહીં. તો અહીંયા સોળ સાથે બે નો ગુણાકાર થાય એટલે સોળ દુ બત્રીસ, અહીંયા બે એક્સ માઇનસ કેટલા થઈ ગયા? બે. બે ઉચકાઈને આ બાજુ આવશે તો અહીંયા થઈ જશે બે એક્સ બરાબર બત્રીસ પ્લસ કેટલા થઈ ગયા? બે. તો બત્રીસ ને બે અહીંયા કેટલા થઈ ગયા તમારા માટે? તો કે ચોત્રીસ થઈ જશે. તો બે એક્સ બરાબર ચોત્રીસ અને એક્સ બરાબર ચોત્રીસ ભાંગ્યા બે આપણે કરીશું તો એક્સ બરાબર આપણને મળી જશે સત્તર. તો અહીંયા તમને એક્સ નું મૂલ્ય કેટલું પ્રાપ્ત થાય છે? સત્તર પ્રાપ્ત થાય છે. તો દાખલો તમારા માટે એકદમ સરળ હતો. આપણે સૂત્ર પસંદ કેમ કરવું ને એ આપણા માટે મેન બાબત જરૂરી છે.
ત્રીજા નંબરના દાખલામાં વિદ્યાર્થી મિત્રો એક માહિતીના મધ્યક એ આઠ પોઈન્ટ એક આપેલો છે. સિગ્મા એફઆઈ એક્સઆઈ બરાબર તમને લોકોને એકસો બત્રીસ પ્લસ પાંચ એમ આપેલું છે. સિગ્મા એફઆઈ બરાબર તમને વીસ આપેલું હોય તો તમારે માહિતીમાં એમ શોધવાનું કીધું છે. તો ચાલો હવે આપણે આવા દાખલાની અંદર આને પ્રચલિત સંકેતો વાળા દાખલા કહેવાય, જેથી આની અંદર આપણે કયું સૂત્ર લાગુ પડશે મધ્યક માટેનું, કારણ કે મધ્યક શોધવા માટેના એમાં પણ ખાસ વર્ગીકૃત માહિતીનો મધ્યક શોધવા માટેની ત્રણ રીત છે: સાદો મધ્યક, ધારેલ મધ્યક અને પદ વિચલન. તો અહીંયા સૂત્ર કયા મધ્યકનું છે એ તમારે ધ્યાનમાં લેવું ખાસ જરૂરી છે. તો અહીંયા એક્સ બાર બરાબર સિગ્મા એફઆઈ એક્સઆઈ છેદમાં સિગ્મા એફઆઈ, આ સૂત્ર તમારા માટે રેડી સાદા મધ્યકનું છે. તો અહીંયા મધ્યક એટલે આઠ પોઈન્ટ એક આપેલો છે, સિગ્મા એફઆઈ એક્સઆઈ એટલે એકસો બત્રીસ પ્લસ પાંચ એમ થઈ ગયું, રેડી, અને છેદમાં કેટલા થઈ ગયા? તો કે છેદમાં વીસ થઈ ગયા. ચાલો ગણતરી જોશું વિદ્યાર્થી મિત્રો. અહીંયા બહુ જોરદાર રીતે એક્યાસી ના છેદમાં દસ આપણે લખી દઈએ, બાકીના તમામ પદો એમના એમ રહેશે, એટલે એકસો બત્રીસ પ્લસ પાંચ એમ છેદમાં કેટલા થઈ ગયા? તો કે વીસ. હવે જો અહીંયા દસ નો ઝીરો અને અહીંયા વીસ નો ઝીરો ઉડી જશે, તો અહીંયા છેદમાં વધ્યા બે અને અહીંયા છેદમાં વધ્યા એક. આ બે નો ગુણાકાર એક્યાસી સાથે આપણે કરીએ તો આઠ દુ સોળ અને અહીંયા થઈ ગયા એકસો ને બાસઠ તમને મળે છે. અહીંયા એકસો બત્રીસ પ્લસ કેટલા થઈ જાય છે? પાંચ એમ. પાંચ એમ ને આપણે સૂત્રનો કર્તા બનાવીએ તો અહીંયા થઈ ગયું આપણા માટે એકસો બાસઠ માઇનસ એકસો બત્રીસ બરાબર પાંચ એમ થઈ જશે. ઓકે, ચાલો નેક્સ્ટ જોઈએ તો આમાંથી બાદ બાકી આપણે કરીશું તો ઝીરો ત્રણ ત્રીસ મળી ગયા, બરાબર કેટલા થઈ ગયા? પાંચ એમ. એમને આપણે કર્તા બનાવી લઈએ તો અહીંયા થઈ ગયું એમ બરાબર ત્રીસના છેદમાં પાંચ, તો અહીંયા એમ બરાબર આપણને જવાબ મળી જશે છ, આપણને આન્સર મળે છે. રેડી? તો અહીંયા એમ બરાબર જે ખૂટતું પદ શોધવાનું કીધું એમાં છ તમારો આન્સર થાય છે. છે ને એકદમ સહેલું, એકદમ મસ્ત મજાનું વિદ્યાર્થી મિત્રો. અરે વાહ, ખૂબ સરસ મજાની માહિતી. તમારે આવા પ્રકારના જે દાખલા અત્યારે અભ્યાસ કરી રહ્યા છો ને એવા જ દાખલા બ્રહ્માસ્ત્ર બેચની અંદર તમને લોકોને સોલ્યુશન કરાવવામાં આવેલા છે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા જોઈ રહ્યા છો તે પ્રમાણે જો તમે ધોરણ દસની અંદર સારામાં સારું ટોપ લેવલનું પરિણામ મેળવવા માંગતા હોય ને તો તમારા માટે એક સારામાં સારો વિકલ્પ બનીને આવી ગયું છે. તો વિદ્યાર્થી મિત્રો બ્રહ્માસ્ત્ર બેચ બે હજાર છવ્વીસ, જેની અંદર તમને લોકોને સેપરેટ વિષયો આપેલા છે. તમે ગણિતમાં નબળા છો તો ગણિતની અંદર જોડાઈ જજો. રેડી? તમે ગણિતમાં હજુ સારા માર્ક્સ લાવવા માંગો છો તો પણ જોડાઈ જજો. ઘણા વિદ્યાર્થીઓ જોડાઈ ગયા છે. રેડી? હવે તમે બાકી છો, તો આવી રીતે બધી બેચ માટે અહીંયા તમને લોકોને જણાવેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, ચોક્કસથી જોડાઈ જજો અને જોડાતા પહેલા તમે ડેમો લેક્ચરની ખાતરી કરી લેજો કે ત્યાં જઈને આપણે ભણવાના શું છીએ. રેડી? તો આ બધી બાબત તમને લોકોને અહીંયા ડિટેલિંગ સાથે આપેલી છે, તો ચોક્કસથી વિદ્યાર્થી મિત્રો એકવાર વિઝિટ તો ચોક્કસથી કરજો. રેડી? ચાલો નેક્સ્ટ આગળ જોઈએ તો કે અહીંયા તમને લોકોને આપેલો છે કે એક વર્ગીકૃત માહિતી માટે પ્રચલિત સંકેતોમાં એલ બરાબર ચાલીસ, એચ બરાબર પંદર, એફ વન બરાબર સાત, એફ ઝીરો બરાબર ત્રણ, એફ ટુ બરાબર છ હોય તો માહિતીનો બહુલક તમારે શોધવાનો છે. વર્ગીકૃત માહિતી છે એટલે આપણા માટે ઝેડ બરાબર એલ પ્લસ કૌંસની અંદર F one minus F zero છેદમાં two F one minus F zero minus F two and then cross ગુણ્યા એચ થઈ જશે. ચલો, એલ બરાબર કેટલા થઈ જશે? તો કે એલ બરાબર તમારા માટે થઈ ગયા ચાલીસ પ્લસ એફ વન બરાબર કેટલા? તો કે એફ વન બરાબર સાત માઇનસ એફ ઝીરો તો કે ત્રણ. ચાલો, છેદમાં બે કૌંસમાં કેટલા? તો કે સાત માઇનસ એફ ઝીરો એટલે ત્રણ માઇનસ છ, એને ગુણ્યા કેટલા થઈ ગયા? તો કે પંદર અહીંયા થઈ જશે. ચાલો, ચાલીસના ચાલીસ પ્લસ કૌંસની અંદર સાતમાંથી ત્રણ જાય એટલે ચાર, છેદમાં સાત દુ તો કે ચૌદ માઇનસ નવ થઈ જશે, એને ગુણ્યા કેટલા થઈ ગયા? તો કે પંદર. ચાલો, અહીંયા શું થઈ જશે? ચાલીસ પ્લસ ચારના છેદમાં અહીંયા ચૌદમાંથી નવ જાય એટલે કેટલા વધે? તો કે પાંચ. હવે અહીંયા તમારા માટે પંદર આપેલા છે. ચાલો, અહીંયા ભાગ ઉડી શકે તો અહીંયા પાંચ તેરી પંદર, એટલે અહીંયા પાંચ પાંચ ઉડી ગયા, તો અહીંયા થઈ ગયું તમારા માટે ચાલીસ પ્લસ ચાર તેરી બાર થઈ જશે, એટલે અહીંયા તમારા માટે બાવન તમારો લોકોનો માહિતીનો બહુલક તમને લોકોને પ્રાપ્ત થાય છે. તો આપેલી માહિતીનો બહુલક તમને લોકોને અહીંયા બાવન મળી જાય છે. વિદ્યાર્થી મિત્રો, બહુ સરળતાથી અહીંયા કામ થઈ જાય છે, ખાસ ધ્યાનમાં લઈ લેજો. આપેલી માહિતીના અવલોકનો એક્સ ના છેદમાં પાંચ અલ્પવિરામ એક્સ અલ્પવિરામ એક્સ ના છેદમાં ચાર અલ્પવિરામ એક્સ ના છેદમાં બે અને એક્સ ના છેદમાં ત્રણ છે, તો માહિતીનો મધ્યસ્થ તમારો દસ હોય તો એક્સ તમારે શોધવાનો છે. હવે પેલી તો બાબત આપણને લોકોને મધ્યસ્થ અહીંયા તમને આપેલો છે, તો મધ્યસ્થમાં બે પ્રકાર, વર્ગીકૃત અને અવર્ગીકૃત. તો આપેલી માહિતી અવર્ગીકૃત છે, તો અવર્ગીકૃત માહિતી છે તો આપણે લોકોને અવલોકનની સંખ્યા પેલા કાઉન્ટ કરવી પડશે અથવા તો અવલોકનોને ચડતા ક્રમમાં ગોઠવવા પડશે. રેડી? જો આગળ એક પણ આવો દાખલો આવી ગયો તો એમાં અવલોકનોને ચડતા ક્રમમાં ઓલરેડી એને ગોઠવેલા હતા. તો અહીંયા આપણા માટે અવલોકનને ચડતા ક્રમમાં ગોઠવીએ તો અહીંયા આપણા માટે એક્સ ના છેદમાં પાંચ, ત્યારબાદ એક્સ ના છેદમાં ચાર, ત્યારબાદ એક્સ ના છેદમાં ત્રણ, એક્સના છેદમાં બે અને એક્સ થઈ જશે. સર, આવી રીતે શા માટે લખ્યું? તો કે આવી રીતે લખવાનું કારણ એ કે એક્સના અહીંયા પાંચ ભાગ થાય છે, તો સૌથી નાનામાં નાનું પદ અહીંયા એક્સના છેદમાં પાંચ થશે, એક્સના છેદમાં ચાર એના પછીનું પદ બનશે. ઓકે, તો અહીંયા એક્સ બરાબર એન બરાબર કેટલા થઈ ગયા? તો કે પાંચ. આ કેવી સંખ્યા છે? તો કે અયુગ્મ સંખ્યા છે. અયુગ્મ સંખ્યા તમને પ્રાપ્ત થાય છે. તો અયુગ્મ સંખ્યા હોય ત્યારે મધ્યસ્થ શોધવાનું સૂત્ર N plus one by two મુ અવલોકન, મુ અવલોકન, આ તમારા માટેનું સૂત્ર છે. તો આની અંદર આપણે કિંમત એડ કરીશું તો પાંચ પ્લસ એક છેદમાં બે મુ અવલોકન, એટલે તમારા માટે થઈ ગયું અહીંયા છ ના છેદમાં બે મુ અવલોકન, એટલે થઈ ગયું ત્રણ મુ અવલોકન. માહિતીનો મધ્યસ્થ કેટલો આપેલો છે? તો કે આ બાપુ આપણને દસ આપેલો હતો. માહિતીનો મધ્યસ્થ તો દસ આપેલો હતો. રેડી? ચાલો, તો અહીંયા શું થઈ ગયું? ત્રણમું અવલોકન, એટલે આ થઈ જશે તમારા માટે. તો અહીંયા એક્સ ના છેદમાં ત્રણ બરાબર કેટલા થઈ ગયા? તો કે દસ. ચાલો, એક્સ ને આપણે કરતા બનાવી લઈએ તો એક્સ બરાબર ત્રણ ગુણ્યા દસ એટલે કેટલા મળી ગયા? ત્રીસ. આપણને માહિતીનો જવાબ મળે છે. તો અહીંયા એક્સ બરાબર આપણને મૂલ્ય મળી જાય છે ત્રીસ. તો આ એક અગત્યનો દાખલો વિદ્યાર્થી મિત્રો, આના ઉપરથી તમને ક્યારેક મધ્યક શોધવાનું કહી શકે, બહુલક શોધવાનું કહી શકે, તો ખાસ ધ્યાનમાં લઈ લેવાય એવો દાખલો છે. છઠ્ઠા નંબરનો દાખલો, અરે જબરજસ્ત વિદ્યાર્થી મિત્રો. વર્ગીકૃત માહિતી માટે પ્રચલિત સંકેતો એલ બરાબર તમને આપેલું છે નેવ્યાસી પોઈન્ટ પાંચ, એન બરાબર અઠ્ઠાણું, સીએફ બરાબર ચાલીસ, એફ બરાબર ત્રીસ, એચ બરાબર દસ હોય તો માહિતીનો મધ્યસ્થ શોધો. તો આવા પ્રકારના દાખલામાં વિદ્યાર્થી મિત્રો એમ બરાબર અહીંયા થઈ જશે એલ પ્લસ કૌંસની અંદર N by two minus C F છેદમાં એફ ક્રોસ એચ, આ તમારા માટે થઈ જશે. ચાલો, એલ બરાબર તો આપણે સમજ્યા કે ભાઈ અહીંયા એલ બરાબર મને આપી દીધું છે નેવ્યાસી પોઈન્ટ પાંચ, પરંતુ વિદ્યાર્થી મિત્રો અહીંયા એન જ આપેલો છે, એન બાય ટુ આપણે મેળવવું પડે. તો એન બાય ટુ એટલે આપણા માટે કેટલા થઈ ગયા? અઠ્ઠાણું ભાંગ્યા બે થઈ જશે. અઠ્ઠાણું ભાંગ્યા બે એટલે ઓગણપચાસ આપણા માટે જવાબ તરીકે લેવાના છે. તો એન બાય ટુ ના સ્થાને ઓગણપચાસ માઇનસ સીએફ એટલે ચાલીસ, છેદમાં કેટલા થઈ ગયા? એફ બરાબર તો કે ત્રીસ અને એચ બરાબર કેટલા આવશે? તો કે દસ. ચાલો, મીંડું મીંડું ગયા. ઓકે, તો અહીંયા થઈ ગયું આપણા માટે eighty nine point five plus અહીંયા થઈ ગયા નવના છેદમાં કેટલા? તો કે ત્રણ. ભાગ ઉડાડશું તો અહીંયા થઈ ગયા ત્રણ તેરી નવ, એટલે ઉપર ત્રણ વધ્યા. અહીંયા સરવાળો કરવાનો છે તો સરવાળો કેટલો થઈ ગયો? નેવું, એકાણું અને બાણું. બાણું પોઈન્ટ પાંચ તમને માહિતીનો મધ્યસ્થ પ્રાપ્ત થઈ જાય છે. તો અહીંયા માહિતીનો મધ્યસ્થ તમને લોકોને બાણું પોઈન્ટ પાંચ પ્રાપ્ત થાય છે. તો આ બાબત નોટ કરી લેવી. રેડી? ચાલો નેક્સ્ટ સાતમા નંબરનો. અરે વાહ, ખૂબ સરસ મજાની માહિતી વિદ્યાર્થી મિત્રો, વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ નું સોલ્યુશન અત્યારે તમે લોકો વિડીયોના માધ્યમથી જોઈ રહ્યા છો. જો આને તમને લોકોને પીડીએફ ફોર્મેટની અંદર મળી જાય તો તમને કેવી મજા આવી જાય. તો વિદ્યાર્થી મિત્રો, પીડીએફ ફોર્મેટની અંદર મેળવવા માટે વિદ્યાર્થી મિત્રો નીચેના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને લિંક આપેલી છે. લિંકને ઝડપથી જઈને ક્લિક કરી અને ડાઉનલોડ કરવાનું ભૂલતા નહીં. તો વિદ્યાર્થી મિત્રો, વધારે માહિતી માટે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર સંપર્ક કરવાનું ભૂલતા નહીં. ઓકે, ચલો નેક્સ્ટ આગળ વધીએ. સાતમા નંબરનો દાખલો વિદ્યાર્થી મિત્રો, પ્રચલિત સંકેતો આપી દીધા છે. એ બરાબર કેટલા? તો કે નવસો. સિગ્મા એફઆઈ યુઆઈ તો કે માઇનસ ચુમ્માલીસ, સિગ્મા એફઆઈ તો કે સો અને એચ બરાબર વીસ. તો માહિતીનો મધ્યક શોધો. એટલે ભાઈ જેટલા પાછળ જીરો જીરો દેખાય ને એમાં મજા મજા જ હોય. રેડી? ચાલો તો અહીંયા સૂત્ર આપણે પદ વિચલનની રીતનું લાગશે. તો અહીંયા આપણે લખી દીધું કે એક્સ બાર બરાબર A plus sigma F I U I છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. ઓકે, ચલો એ બરાબર કેટલા? તો કે નવસો plus sigma F I U I તો કે ચુમ્માલીસ, પણ કેવા માઇનસ, બનાવો કૌંસ, છેદમાં સો, એને ગુણ્યા તો કે વીસ. ચાલો અહીંયા આપણા માટે એકદમ સિમ્પલ બાબત એ રહી તમારા માટે કે ઝીરો ગયું ઝીરો ગયું. અહીંયા ભાગ ઉડાડવો હોય તો ઉડાડી શકો અને ના ઉડાડવો હોય તો જરા પણ કોશિશ કર્યા વગર અહીંયા નવસો માઇનસ, હવે જો અહીંયા ચુમ્માલીસ ગુણ્યા બે કરો તો અઠ્યાસી થઈ જાય અને એને ભાંગ્યા કેટલા આપેલા છે? તો કે દસ તમને આપેલા છે. તો અહીંયા તમારે લોકોને જો મગજ શક્તિ પ્રમાણે કામ કરો ને તો વિદ્યાર્થી મિત્રો પોઈન્ટમાં ફેરવી નાખો, આઠ પોઈન્ટ આઠ થઈ ગયા. રેડી? તો હવે તમારે લોકોએ નવસો માંથી બાદ કરવાના છે આઠ પોઈન્ટ આઠ, આવી રીતે બાદ થાય. રેડી? ચાલો તો અહીંયા આપણે દસકો લીધો, અહીંયા નવડું કર્યું, અહીંયા નવડું કર્યું, અહીંયા આઠડી કરી. રેડી? દસમાંથી આઠ ગયા તો કેટલા વધ્યા? તો કે બે પોઈન્ટ, અહીંયા તો કે એક, અહીંયા તો કે નવ, અહીંયા તો કે આઠ. તો અહીંયા નવસો અલા સોરી આઠસો એકાણું પોઈન્ટ બે તમને આપેલી માહિતીનો મધ્યક તમને પ્રાપ્ત થાય છે. તો આઠસો એકાણું પોઈન્ટ બે તમારો લોકોનો અહીંયા આન્સર આવશે. બાદ બાકી કઈ રીતે કરવાની ને એ ખાસ નોટ કરજો, નકર વિદ્યાર્થીઓ અહીંયા આઠ પોઈન્ટ આઠ નવસો માંથી જ બાદ કરે પણ એને અલગ પ્રકારનો જ જવાબ આવીને ઊભો રહે. રેડી? આઠમા નંબરનો દાખલો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને લોકોને ફરી વખત બહુલક શોધવાનો કીધો છે. એલ બરાબર બાર આપ્યા છે, એચ બરાબર ત્રણ, એફ વન બરાબર ત્રેવીસ, એફ ઝીરો બરાબર દસ, એફ ટુ બરાબર એકવીસ. તો માહિતીનો બહુલક શોધો. તો અહીંયા તમારા માટે ઝેડ બરાબર એલ પ્લસ કૌંસની અંદર F one minus F zero F one minus F zero છેદમાં two F one minus F zero minus F two and then cross H. તો ચાલો અહીંયા એલ બરાબર શું થઈ ગયું? તો કે એલ બરાબર આપણને મળી ગયા બાર પ્લસ એફ વન કેટલો મળી ગયો? તો કે એફ વન મળી ગયો ત્રેવીસ માઇનસ એફ ઝીરો, તો કે એફ ઝીરો દસ છેદમાં ટુ એફ વન, તો કે બે કૌંસમાં કેટલા થઈ ગયા? તો કે ત્રેવીસ દુ છેતાલીસ થશે, માઇનસ એફ ઝીરો એટલે દસ અને માઇનસ કેટલા થઈ ગયા? એકવીસ. ચાલો અહીંયા થઈ ગયા તમારા માટે એકવીસ, કૌંસ પૂરો, એને ગુણ્યા કેટલા? તો કે ત્રણ. ચાલો ઓકે, કિંમત એડ થઈ ગઈ છે. ઓકે, તો બાર પ્લસ કૌંસની અંદર બાદ થશે તો ઉપર અંશમાં વધ્યા તેર છેદમાં છેતાલીસ માઇનસ અહીંયા કેટલા થઈ ગયા? તો કે એકત્રીસ, એને ગુણ્યા કેટલા થઈ ગયા? તો કે તેર. હલો ત્રણ. ચલો તો અહીંયા બાર પ્લસ કૌંસની અંદર તેરના છેદમાં અહીંયા થઈ ગયું પાંચ અને અહીંયા એક એટલે પંદર, અને એને ગુણ્યા કેટલા થઈ ગયા? તો કે ત્રણ. ચાલો ફરી વખત આપણે કામ કરીએ તો અહીંયા તમારા માટે ભાગ ઉડી જાય તો અહીંયા પાંચ થઈ ગયા. રેડી? તો બાર પ્લસ તેરના છેદમાં કેટલા થઈ ગયા? પાંચ. તો હવે વિદ્યાર્થી મિત્રો આપણે અહીંયા કામ એવી રીતે કરીશું કે બાર પ્લસ, હવે મારે ઉપર જવાબ મેળવવાનો, ભાઈ આપણને ખબર પડી જ ગઈ બે પોઈન્ટ છ આવશે. કેમ? તો કે જ્યારે છેદમાં પાંચ આપેલા હોય ને ત્યારે અંશ અને છેદમાં બે બે વડે ગુણી નાખવાનું. તો બે વડે અંશમાં ગુણશો તો તેર દુ છવ્વીસ અને છેદમાં પાંચ દુ દસ, તો છવ્વીસ ભાગ્યા દસ એટલે બે પોઈન્ટ છ થાય. તો આપણા માટે અહીંયા જવાબ ચૌદ પોઈન્ટ છ તમને લોકોને માહિતીનો બહુલક તમને પ્રાપ્ત થઈ જાય છે. બહુ આસાન દાખલો વિદ્યાર્થી મિત્રો. તો આવી બાબતનું ધ્યાન રાખજો, આવા ખોટા સમય આની અંદર ભાગાકારમાં બગાડવા ન જોઈએ. ચાલો નવમા નંબરનો દાખલો, અરે જોરદાર. નીચે આપેલ આવૃત્તિ વિતરણ પરથી પી અને ક્યુ ની કિંમત શોધો. અને પાછું તમને લોકોને અહીંયા માહિતીનો મધ્યસ્થ વાળું કામકાજ આપેલું છે. તો મધ્યસ્થ શોધતી વખતે હવે આપણું કોષ્ટક આપણે તૈયાર કરતા હોઈએ છીએ. તો અહીંયા પી અને ક્યુ કેટલો મળશે? જો હવે અગિયાર ને અગિયાર તમારા માટે બેઠે બેઠા આવશે. અગિયાર અને બાર નો જ્યારે સરવાળો થાય તો અહીંયા પી ની કિંમત તમને લોકોને પ્રાપ્ત થઈ જાય. તો અહીંયા પી માટે આપણે શું કરશું? તો કે પી બરાબર આપણા માટે થઈ જશે અગિયાર પ્લસ બાર. તો અહીંયા થઈ ગયો તમારા માટે ત્રણ અને કેટલા થઈ ગયા? બે, એટલે ત્રેવીસ તમને પ્રાપ્ત થઈ ગયા. જ્યારે ક્યુ માટે આપણે કામ શું કરશું? ક્યુ મેળવવા માટે વિદ્યાર્થી મિત્રો અહીંયા છેતાલીસ માંથી તેત્રીસ આપણે બાદ કરી દેશું. તો ક્યુ બરાબર શું થઈ જશે? છેતાલીસ માઇનસ તેત્રીસ થઈ જશે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા ત્રણ અને અહીંયા એક એટલે કે તેર તમને લોકોને આન્સર પ્રાપ્ત થઈ જાય છે. બહુ આસાન, આમાં કાંઈ કરવાનું નથી. તમારા લોકોએ કોષ્ટક તમારી નજરની સામે છે રકમ સ્વરૂપે, અને તમારે લોકોએ અહીંથી કઈ રીતે કિંમત મેળવો છો? જો અહીંયા અગિયાર અને બારનો સરવાળો કરો તો તમને પી મળી જાય.
પછી પી અને દસ નો સરવાળો એટલે તેત્રીસ મળી ગયો. તેત્રીસ અને ક્યુ નો સરવાળો એટલે છેતાલીસ મળી ગયો. તો હવે અહીંયા તેત્રીસ અને આનો સરવાળો કરતા મને છેતાલીસ મળ્યા હતા, તો છેતાલીસમાંથી તેત્રીસ કાઢું તો મને કોણ મળી જાય? ક્યુ મળી જાય. રેડી? એટલે બહુ આસાનીથી કામ થઈ જતું હતું. અથવા તેત્રીસ માંથી તમે લોકો અહીંયા દસ કાઢ નાખો ને તોય તમને લોકોને ત્રેવીસ મળી જતા હતા અહીંયા. તો બંને રીતે કામ કરી શકાય, બહુ આસાન હતું વિદ્યાર્થી મિત્રો. દસમા નંબરનો દાખલો તમને લોકોને આપેલો છે. એક વર્ગીકૃત માહિતી માટે પ્રચલિત સંકેતો એલ બરાબર પંદર, એન બરાબર તમને ઓગણપચાસ, સીએફ બરાબર તમારા માટે અગિયાર, એફ બરાબર પંદર અને એચ બરાબર પાંચ આપેલ છે. તો માહિતીનો મધ્યસ્થ શોધવાનો છે. તો ચાલો અહીંયા તમારા માટે ડાયરેક્ટ આપણે માહિતીનો મધ્યસ્થ શોધવા માટેનું સૂત્ર એપ્લાય કરીશું. તો અહીંયા થઈ જશે એમ બરાબર એલ પ્લસ કૌંસની અંદર N by two minus C F છેદમાં એફ ગુણ્યા એચ થઈ જશે. રેડી? ચાલો, તો અહીંયા આપણે કિંમત મૂકતી વખતે ખાસ સાવચેતીની બાબત અહીંયા ધ્યાનમાં લેશું. ઓગણપચાસના છેદમાં અહીંયા બે છે, માઇનસ સીએફ એટલે કેટલો આપેલો છે? તો કે અગિયાર આપેલું છે, છેદમાં એફ બરાબર કેટલા? તો કે પંદર અને એચ બરાબર કેટલા? તો કે ગુણ્યા પાંચ થઈ જાય છે. રેડી? ચાલો, તો હવે અહીંયા બાબતનું ધ્યાન ક્યાં રાખવાનું છે? તો અહીંયા ભાગ ઉડે છે, પાંચ તેરી પંદર, તો અહીંયા છેદમાં ત્રણ થઈ ગયા. રેડી? હવે જુઓ, પંદરના પંદર લઈ લ્યો, પ્લસ અહીંયા થઈ જશે તમારા માટે ઓગણપચાસ માઇનસ અહીંયા અગિયાર દુ બાવીસ અને છેદમાં કેટલા થઈ ગયા? બે. એના છેદમાં કેટલા છે? તો કે અહીંયા ત્રણ છે. ચાલો હવે જોઈએ બાબત, તો કે અહીંયા પંદર પ્લસ બાદ બાકી આપણે કરીશું તો અહીંયા કેટલા મળી ગયા? નવમાંથી બે જાય તો સાત અને અહીંયા ચારમાંથી બે જાય તો અહીંયા બે. ઓકે, અને છેદમાં કેટલા થઈ ગયા તમારા માટે? બે ગુણ્યા ત્રણ થઈ જાય છે. રેડી? ચાલો, તો નવ તેરી સત્યાવીસ, ત્રણ ત્રણ ઉડી ગયા અને અહીંયા કેટલા થઈ ગયા? પંદર પ્લસ નવના છેદમાં બે થઈ જાય છે. તો અહીંયા પંદર પ્લસ ચાર પોઈન્ટ પાંચ, એટલે આપણને લોકોને આન્સર કેટલો મળી જશે? તો કે ઓગણીસ પોઈન્ટ પાંચ તમને લોકોને આન્સર પ્રાપ્ત થાય છે માહિતીનો મધ્યસ્થ. રેડી? મધ્યસ્થ અહીંયા ઓગણીસ પોઈન્ટ પાંચ પ્રાપ્ત થઈ જાય છે. ગણતરીમાં રેડ ઝોન મને દેખાણું હોય ને તો આ એરિયા રેડ ઝોનમાં છે, થોડુંક ધ્યાન લઈ લેજો. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસની મસ્ત મજાની તૈયારી કરવા માટે હવે તમે લોકો ખૂબ સમય વયો ગયો છે. હવે ઘણાને ટેન્શન હોય છે કે હવે આપણે તૈયારી કઈ રીતે કરશું, હવે આપણે પરિણામ સારું મેળવવું હોય તો હવે આપણી પાસે શું ઓપ્શન? તો વિદ્યાર્થી મિત્રો, ટેન્શન લેવાની જરૂર નથી. ઓશિયન કોચિંગ ક્લાસીસ તમારા માટે તમારી ફ્રન્ટ લાઇનની અંદર ઊભું છે. તો વિદ્યાર્થી મિત્રો, ઓશિયન કોચિંગ ક્લાસીસ ઉપર તમારા માટે દરેક વિષયના મેન જે ચાર વિષય છે, એની ચાર વિષયની તમારા માટે ટૂંક સમયમાં આવી રહી છે વિદ્યાર્થી મિત્રો આઈએમપી બેચ બે હજાર છવ્વીસ. એટલે ટેન્શન લેવાની જરૂર નથી. અંદર તમને લોકોને ભરપૂર માત્રામાં તૈયારી કરવામાં આવશે. રેડી?
તમને લોકોને ઓપ્શન વાઇઝ, મતલબ હેતુલક્ષી પ્રશ્નની તૈયારી, વિભાગ બી ની તૈયારી, વિભાગ સી ની તૈયારી, વિભાગ ડી ની તૈયારી, કઈ બાબતનું ધ્યાન રાખવાનું, કઈ રીતે પેપર લખવાનું, તેની સાથે સાથે વિદ્યાર્થી મિત્રો કેવા દાખલા પહેલા એટેન્ડ કરવાના, કેવા દાખલા પછી એટેન્ડ કરવાના, કઈ બાબતે તમે લોકો અંદર માર્ક્સ મેક્સિમમ ગાળે મેળવી શકો, તમામે તમામ વસ્તુની તૈયારી તમને લોકોને આઈએમપી બેચ બે હજાર છવ્વીસની અંદર કરાવવામાં આવશે. વિદ્યાર્થી મિત્રો, આગળના વર્ષની આઈએમપીની બેચની અંદર ખૂબ જ સારી એવી સફળતા આપણને લોકોને પ્રાપ્ત થઈ છે. રેડી? તો તમારા ધોરણના વધારે અપડેટ્સ મેળવવા માટે વિદ્યાર્થી મિત્રો અત્યારે જ વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવાનું ભૂલતા નહીં. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે અને કોર્સને લગતી વધારે માહિતી મેળવવા માટે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર સંપર્ક કરવાનું ભૂલતા નહીં. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે વિભાગ બી ના પ્રકરણ નંબર તેર એટલે કે આંકડા શાસ્ત્ર જોરદાર રીતે સફળતાપૂર્વકનું અને સરસ મજાની રીતે તમને લોકોને સરળતાથી સમજાઈ જાય તે રીતે સોલ્યુશન કરાવેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, કમેન્ટ કરજો ચોક્કસથી અને તમારા મિત્ર સાથે વિડીયોને શેર કરજો. મળીશું નેક્સ્ટ ભાગ એટલે કે પ્રકરણ નંબર ચૌદની અંદર. ત્યાં સુધી રજા લઉં છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.